જય મુરલીધર, રામ રામ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. આપણે આવ્યા છીએ ગામમાં દૂધ દેવા અને અટાણે ઊભા હે કારા કાકાને ઘરે. આપણે પછવાડે હે, તો પછવાડે જો મસ્ત બગીચો હે, આંબા હે મિત્રો. અહીંયા આવીને માંડવી વાય છે, એને માંડવી હે ક્રાંતિ તાણો મિત્રો, ખાવા પૂરતી વાય ને વાડો હોય પાછળ. આંબા હે, લીંબુડી હે અને સોપારીનું ઝાડ હે. તમને આગલા વિડીયોમાં બતાવ્યું ને મિત્રો, તમે જોયો જ હશે. અને આ છે ટમેટીનો રોપ મિત્રો, ટમેટી છે ટૂંકમાં રોપ છે, એટલે આપણે લઈ જવાનો હોય. ઝીણી ટમેટી છે, મરચી છે. તો કારા કાકા શોખીન છે બકાલાના ભાઈ. તમને પાછલો કેમેરો કરીને બતાવું. જો આ છે બગીચો મિત્ર કારા કાકાના. હાલો સોપારીનું ઝાડ હે. આ છે માંડવી ક્રાંતિ તાણો. પરવાર માંડવો હતો આમાં, અવાર માંડવી વાઈ છે મિત્રો. જોઈ લ્યો, માંડવીમાં હુયા બુયા સારો વિસ્તાર છે. ખાવા પૂરતી ટૂંકમાં હોય તો ખાવાની થઈ જાય મિત્રો માંડવી. અને આ હે ચોરીના વેલા, તો ચોરી તો હજી આવેલી જાય છે. આમાં હિંગુ મોડી થાય. આ માંડવી અહીંયા વાય ઉપર. ઓલો હવે કલમી આંબો, બે આંબા હે, નારિયેરી હે, સોપારીનું ઝાડ હે, પોપડી છે, હરગવો હે, લીંબુડી હે, જામફળી હે મિત્રો, અને ગુંદો હે. ઘણા બધા ઝાડ છે. આ રીતના કંઈક છે મિત્રો. અને હાલો આપણે જઈએ હવે ઘરે, કાકાને ઘરે. આપણે ઝીણી ટમેટી લઈ જવાની રોપ છે, પણ ક્યાં હોય ઘરે જઈએ તો ખબર પડે ને. આંબાનું કહેતા હતા, તો આંબા બે આપણે કલમી લઈ જાઉં મિત્રો. કારેલીનો વેલો મિત્ર જોઈ લ્યો, માં છે દ્રાક્ષનો વેલો. તો હાલો જઈ કારા કાકાને ઘરે ને મળી આગળ આગળ મિત્રો. અહીંયા આંબા જોઈ લ્યો, ફરિયામાં કલમી. આ છે કારો કાકો. ચાલે કારા કાકો બુંગણીયા બનાવ્યા મિત્રો. આ હા કારો કાકો કઈ લિસ્ટ બનાવે છે મિત્રો. જાડું એવું હે, તૂટે નહીં. હા, આમાં હોય કેમ નહીં કરતી હવે? તો કારો કાકો એ ભાઈ જોઈ રહ્યા, આમાં નીકળ્યા જાડું હોય.
આમનું કરે આમાં આવી જાવ અહીંયા.
હા, તમે આવી ગયા, મોજ કરો. અને આ જજો મારા કારા કાકા બોલે, મારા કાકી ચા લઈને આવે હે.
લઈને આવે.
કેમ મારી કાકી જોઈ તૈયાર ચા કોઈને ખબર હે કે આવે આ?
ક્યાંય ક્યાંય જાય.
એ ગોગી ને મારું નામ થાય.
હા, હાલ ધક્કો લઈ લીધો.
એ થપ્પો પડ્યો મિત્રો. તમારે કોઈની ખોભાયા કે બુંગણ કે બનાવો હોય ને તો જો કારા કાકાનો સંપર્ક કરજો.
નીકળા કે બનાવી દેવો ને.
હા, એક ખોબાઈ ચાલીસ રૂપિયા
હા, આનો શું ભાવ બનાવવાનો?
ઘરનું હોય તો, અને નકર વીસ રૂપિયા સિલાઈ. કાંઠા હોત મારી દે, દેખાડ કાંઠા હોત આવી જાય હા
હા, જો કાંઠા હોત કપડે આ રીતનું બનાવી દે મિત્રો. ખોબાયાના ચાલીસ રૂપિયા.
હા,
મૂંગણ ખોબાયા જે બનાવવું હોય બનાવી દે.
ગમે તે હોય.
હા, હાલો ચા પી લઈને પછી મળીએ આગળ, બરોબર? આ છે કાળાભાઈ, જો નંબર જોતા હોય તો મને કહેજો, હું તમને નંબર આપીશ. ના ના, પાકો એક નક્કી થઈ જાય તો ખબર પડે એમ. તો મિત્રો, તો અમે આવી ગયા અહીં પેટ્રોલ પર પેટ્રોલ ભરાવા. આ છે કાળા કાકાની ગાડી, તો નાખી લઈએ પેટ્રોલ ને પછી નીકળીએ આપણે વિજલમાં જવા, બરોબર? આ છે વિજલપરના પાટડિયાથી આગળ પાર્થર કોરા આવ્યો હોય પેટ્રોલ પંપ મિત્રો, અહીંયા અમે અત્યારે આવ્યા, બરાબર? હાલો ભરાવી લઈ. વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. શું કેવું નહીં કરા કે તમારું?
કઈ કહેવાનું નથી.
આ નિશાળ મિત્રો સામે જો બગડાટી બોલાવતો આવી ગયો જો. અને શું કરવું હોય હવે ખબર નહીં, જતા દઈએ મસાલી.
કામ કરતો નથી ભાઈ, આ તો બંધ ના થાય કઈ નથી.
હા હા, આ કઈ બંધ ના થાય, ના કઈ કામ કરવા દઈએ કે ના કઈ જવા દઈએ ક્યાંય છે. તો વાળ વાદળી છે પર એડું નાખી દે લાગણી જો નામે ખાતી બાતી ક્યાં હાલવાની છે નહીં હવે પૂરું. એમને ગાડી ગાડી હકાય પણ અરે રોડ જોવાય, રોડ હાલામાં નથી હાઈકા જાય.
જો આપણે નેદવાનું કામ ચાલુ જ છે. હું જા હું પાણી લઈને. આપણે તેજી વાર નદી હઈ આપણે માનવી.
હાલે મિત્ર, માંડવી ને મિત્રો કઈ કાયમ માંડવી જ બતાવ્યા રાખો તમે. પણ મિત્રો માંડવીમાં હે ને કંઈક અલગ મજા આવે રેદવાની. જો તમે આમ બતાવો મિત્રો ઉયાર લંગરું ને મિત્રો કોમેન્ટ કરજો તમારે આવી હોય તો લંગરું કે. અને હાલો મિત્રો પાણી પી.
તો મિત્રો એવું બધું હે, નેદવાનું કામ તો ચાલુ જ છે આપણે. અને અહીંયા પી ગયા હવે અહીંથી વાં વાઈવની ઊની કોને બધું નેદવાનું બાકી જ છે આપણે. એવું બધું હે.
ગાડાનો ટોર હે.
કઈ નથી મિત્રો, બેટા કાલે આવી ગયા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જશો. ચાર વાગે આજ તો જય શ્રી કૃષ્ણ કરવાનો વારો આવ્યો. સવારનો ટાઈમ હતો નહીં, આ ગામમાં ગયા હતા, ગાડીમાં પંચર હતું ને કંઈક એને કામ હોય તે બપોરે સેટ આવ્યા. તો અટાણે આપણે જય શ્રી કૃષ્ણ કરી લીધા. હવે માંડવી નેદવાનું કામ હાલે અને માંડવી કાલ નેદાઈ જાય કે થોડી ઘણી રહી જાય. આ ત્રીજી વાર ઘુમરો મારી, કોક કોક છોટું છોટું હે ના. તમે હોત તો આજે પોલો કરી ગયા ઘણો, બપોર મોર હતા નહીં, નકર ચાર જણા નથી ને એટલે ઉકેલ કરી.
કાલ ને જાય બપોર ઊંધા થાય ને.
હા, કાલ નથી.
અને મિત્રો પાછળ મચ્છર છે તો બતાવતા મિત્રો, ઝીણા ઝીણા જોઈ ઉડી એ મચ્છરી ઝીણી ઝીણી છે.
મછરી છે, મછરી
જો ઉડે છે, તમને દેખાતા કે ના દેખાતા હોય.
અને જો મિત્રો વાદળું સાટા આગળ રેડો આવવાનું અંધેરું જો હાથમાં.
હા, સાટા આંગણે આવવાના.
રોહિત ને રોહિત મજા આવે, છાટા આવે ને એટલે રોહિત ને મજા
એટલે રોહિત મજા આવે એટલે જ મજા આવે, મજા એમાં આવે મિત્રો.
એ રોજ મજા આવે
છાટા આવે નેદું ના પડે ને એટલે મજા આવે.
આવે. કડ દુખતી હોય ને, કડ દુખતી હોય ને એ પ્રાર્થના કરતું હોય કે રેણું આવી જાય તો મેળ આવી જાય.
રોહિત અમારો તૈયાર બહુ છે મિત્રો. રેડું આવે તો હું ઘરે જવા થાય એવા હાટો ગયા જો અમારો.
જીનાન જીવડી ગળતી લાગે ને જીના. હા,
આજ નથી કરી તડકો હોય ને, બહુ વાત નથી.
કા?
છાટા આવે ને પછી
સામ
તો મિત્રો આપણે સાટા આવી ગયા, આપણે નતર હતા, સાટા આવી ગયા આપણે અને નેવા હાલતા કરી દીધા હે.
જય માની. ચાલો છાટા આવી ગયા મિત્રો. સાડા ચાર વાગ્યા ના વાગ્યા તો એટલે ખબર, હા સાડા સાડા ચાર વાગ્યાનો મેં ટૂંકમાં ચાલુ હે. અટાણે તો પૂણા પાંચ થયા. તો નેદવાનું કામ બંધ થઈ ગયું અને હાથી હાલતા હતા સનેડા કે બળદનું એ બંધ થઈ ગયું. સવારનો તડકો હતો મિત્રો ફૂલ, અટાણે એને બગાડી ગયો. તો ભલે વરે અહીંયા તો કઈ કામ આવે નહીં, ના પડાય નહીં ને નકર અમારે
નકર આજે નેદાય, કાલ નેદાઈ જવાનું હતું પણ હવે રહી ગયો. હવે કાલ નેદા હે નહીં, નકર આજે હાંજ સુધી નેદત ને તો કાલ નેદાઈ જવાનું હતું.
આવા રોજ
ભગવાને પ્રાર્થના સાંભળી લીધી આપણે ભાઈ. વરસાદ આવી ગયો ભાઈ.
આ રોહિત કહીનો કહેતો હતો ને, રોહિત મિત્રો કહેતો હતો વરસાદ આવી જાય સારું, પછી આવી ગયો.
રોજ બેન સાંભળે ભગવાન હો, સાંભળે.
નામે આવી ગયો, ભલે આવી ગયો. હા
ભલે કામ આવી ગયો, હાથ થી ને ને બીડ થાય પાછો.
કઈ દુખતી હતી ને ભગવાન સામે જામ કરતો હતો, હે ભગવાન વરસાદ આવી જાય કોઈને હિસાબે જ આની હેને હાલતા કઈ
કઈ વાંધો નહીં મિત્રો, આપણે આ કામ છે આપણી ભાઈ. ઓલા આંબા બે હે ને વાવવાના હે અને તો ટમેટીનો રોપ હે, ઝીણી ટમેટીનો એ વાવી દે, એ ઉગી જાય સાટા ચાલુ થાય.
દેશી ટમેટી વાવવાની છે તો
દેશી ટમેટી ને ઝીણા ટમેટા થાય મિત્રો, થાય તો શાક ખાવા બધા મિત્રો ઉગી આવજો. અને આંબા આપણે હે ને દેશી કલમી નથી, પણ ત્યાં હતા તો બે ઉપર લીધા, તો આપણે આગળ વાવવા જોવા
મસ્ત
તો મુજબ અલ્પ આવે જો આવે.
તો તને બતાવ્યું ને. અલ્પા જો નેતા હતા હવે એ આવતા નથી.
એ ચાલુ વરસાદ નહીં આવે નહીં ને.
હમ
એ તો પાછા જવું કે આ અંધારું હે કે આછો પડી ગયો, એક રહ થઈ ગયો રેડા પર.
તો મિત્રો એવું છે,
ગોપી શું કરે છે ને આપણી ગોપી?
હા ભાઈ, ગોપી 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 ખાય છે ભૂકો.
અને મિત્રોને બતાવજે કાગળમાં આપણે પાણી ભરાઈ ગયું મિત્રો. એટલું તને
હા
કઈ હું તને ઓલા કાગળના ફૂગ બધા બતાવી મિત્રો.
હા, જો આમાં પાણી ભરાઈ ગયું, લઈ લ્યો.
ગાય ગાય હાથે સપરી બનાવી ને એમાં ગાય જીનો.
મિત્રો એટલો મેં આવ્યો.
હા, ગાય હારો સપરી બનાવી અહીંયા.
ગોપી શું કરે ને જીનસ ભૂકો ખાય તે લાગે.
ભૂકો ખાય.